જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જે જામનગર શોપિંગ કરવા ગયા હતા તે આપણે શોપિંગ કરી આવ્યા છે અને અસલ મજાનો વિહામો ખાઈ લીધો. હવે તમને બતાવી કે અમે શું શું લઈ આવ્યા છે શોપિંગમાં. તો જો, સૌથી પહેલા શ્રુતિ બતાવે છે આ કવર છે જેમાં આપણે પેકિંગ કરશું, અને આ નેપકિન છે,
કવર. આ નેપકિન.
હાથ લૂછવાના આવે તે. તો આ પણ નેપકિન છે. આમાં જમન બતાવે છે. આ કંકુન ડબલ્યુ છે,
આ પર્સ પર્સ.
આ પાકીટ છે અને આ છે આંજળ.
આ ખોખું કેવું?
તો આમાં શ્રુતિને તો આ ખોખું ગમ્યું. શેનું છે આમાં? શું છે?
નખપાલી.
હા, આમાં છે નખપાલિશ, નેલ પોલિશ. આમાં આપણે આવે કંઈક કલર કલરની લીધી છે,
અલગ અલગ કલર.
હા, અલગ અલગ કલરની. અને આ છે દાંતિયા માથું ઓળાવવા માટે.
દાંતિયા. બાપા બંગડી.
આ છે મહેંદીના કોન અને આ છે બંગડીઓ, અલગ અલગ માપની, અલગ અલગ સાઈઝની. તો જો આવી કંઈક બંગડી છે.
બંગડી. જાઓ જાઓ જાઓ.
આ છે બકલ, આ છે પાવડર
બંગડી છે.
પોન્સના જે આવે તે ઈ.
બંગડી
અને આમાં પણ બધી વસ્તુ છે જે છૂટી છૂટી આવી હોય આની અંદર ભરી છે.
કે
તો આ કંઈક મંગળસૂત્ર છે, જો આ મંગળસૂત્ર દેવાના છે, આ કંઈક છે. આ મંગળસૂત્ર છે.
હમ
આ આમાં આડીસા છે, જો આવા બધા આડીસા છે, એ બધા દેવાના છે.
કલર કલર.
અને આ આલતા છે,
આ ચાંદલા.
આ ચાંદલા છે, આ ચાંદલા જ છે, આ તેલ છે,
આ મારી
અમે નખપાલીશ.
આ નખપાલિશ છે,
અંતર.
આ છે અંતર.
આઈડિયા આઈડિયા છૂટા.
આમાં અડધા છૂટા છે અંતર.
એક નીકળી ગયું.
આ રીતના આમ કંઈક.
આ મમ્મી, આ કાઢેલું એ દેખાતો છે.
તો આવી સીસી આવે અંતરની ઈ છે. અને આ મહેંદીના કોન જ છે. તો આ બધું આપણે પેકિંગ કરવાનું છે સરસ મજાનું.
આવા કવરમાં પેકિંગ કરવાનું.
તો આમાં આપણે પેકિંગ કરશે. જો ચાલો ફટાફટ પેકિંગ કરી લે, પછી તમને બતાવશું હમણાં.
તો આપણે જો પેકિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે અને છોકરા બધા હેલ્પ કરાવવા લાગી ગયા છે. ડિમ્પલ છે, શ્રુતિ છે, જમન છે ને આપણે બધી અલગ અલગ વસ્તુ કરીને બધું પેકિંગ કરવાનું ચાલુ કરી દઈએ. ચાલો ફટાફટ પેકિંગ કરી લઈએ આપણે. આપણે પેકિંગ કંઈક થઈ ગયું હોય આવી રીતે આમ આપણે પેકિંગ કર્યું છે બધી વસ્તુ ને ખોખા ખાલી થઈ ગયા, આપણે ભેગા કરી લીધા. આમ જો થપ્પો મરાઈ ગયો બધું પેક કરીને વસ્તુનો. આવી રીતે આમ બધું પેકિંગ થઈ ગયું છે આપણું.
મમ્મી, હું જીતી ગઈ, કેમ કે જમણ આટલા થકો મારે આટલા બધા.
બધું થઈને પેકિંગ કરી દીધું, આપણે વ્યવસ્થિત રાખી દઈ. અને વધારાની વસ્તુ બધી વૈધી આપણે આમાં ભરી દીધું છે બધું.
હા, એમ.
ભર્યું વધારાની વસ્તુ બધી. અને હજી આટલા તેલ વૈધા એ બધું આપણે વાપરવાનું હોય, મૂકી દઈ બધું. તો જો બધું પેકિંગ થઈ ગયું છે ને આપણે આ રીતના ભરી દીધું છે બધું. આપણે જોશે ને ત્યારે આપણે કાઢશું, અટાણ ભરીને રાખી દે વ્યવસ્થિત રીતે. હવે જો આ બધી કોથળીને બધું ભેગું કરી લઈ, સુરતી મેંડી ભેગું કરવા. અને જો અહીંયા બધી વધારાની વસ્તુ મૂકી દીધી છે અને ત્યારબાદ આપણે રાખશું. આમ જો આટલી કોથળી થઈ ગઈ છે ખાલી.
આ પડવા જ માંડે.